શેરશાહ સુરી, પંદરસો ચાલીસથી પંદરસો ને પિસ્તાલીસનો સમયગાળો. તો શેરશાહ સુરી જેણે હમણાં હુમાયુને હાર આપી, હુમાયુને બાદશાહમાંથી બેરોજગાર બનાવ્યો અને જે હુમાયુ ઈરાન ચાલ્યો ગયો. શેરશાહ સુરીનું મૂળ નામ હતું ફરીદ ખાન અને અફઘાન વંશનો મુસ્લિમ શાસક હતો, જેણે નવી ટપાલ વ્યવસ્થા શરૂ કરાવી હતી. તમે જો અહીંયા નવી ટપાલ વ્યવસ્થા શરૂ કરાવી હતી. ત્યાર પછી એણે ધર્મશાળાઓ બંધાવી હતી, રૂપિયાનું ચલણ શરૂ કરાવ્યું હતું, રૂપૈયા, બરાબર, રૂપિયાનું ચલણ શેરશાહ સુરીએ શરૂ કરાવડાવ્યું હતું. એણે ગ્રાન્ડ ટ્રંક રોડનું નિર્માણ કરાવડાવ્યું હતું, ગ્રાન્ડ ટ્રંક રોડનું પુનઃ નિર્માણ કરાવડાવ્યું હતું. નિર્માણ તો મૌર્ય સમયની અંદર થયેલું, મેં તમને પ્રાચીન ઇતિહાસની અંદર સમજાવેલું છે. તો ગ્રાન્ડ ટ્રંક રોડ અહીંયા કોલકાતા અથવા તો વર્તમાન કોલકાતા ત્યાંથી લઈને છેક પેશાવર એનાથી પણ આગળ સુધીનો ક્ષેત્ર, તો આટલો ગ્રાન્ડ ટ્રંક રોડ, બરાબર. આમ તો તામ્રલિપ્ત જેને આપણે પ્રાચીન સમયની અંદર કહેતા, અહીંયા તામ્રલિપ્તથી લઈને છેક અહીંયા સુધીનો વિસ્તાર, આખો રોડ એને આપણે ગ્રાન્ડ ટ્રંક રોડ કહીએ છીએ. મૌર્ય સામ્રાજ્યમાં આપણે એ ભણી ગયેલા છે. તો એનું આ પુનઃનિર્માણ કોને કરાવડાવેલું? શેરશાહ સૂરીએ કરાવેલું. ત્યારબાદ જોઈએ આપણે કે ઈસવીસન પંદરસો ને પિસ્તાલીસમાં તોપનું નિરીક્ષણ કરતા સમયે તોપનું નિરીક્ષણ કરે છે એ દરમિયાન વિસ્ફોટ થાય છે અને એને કારણે શેરશાહ સૂરીનું મૃત્યુ થાય છે. અને એટલે જ હુમાયુને ફરી પાછી ભારતની અંદર સત્તા સ્થાપવામાં સફળતા મળે છે. નહીંતર એમના માટે ખૂબ અઘરું થઈ પડે એમ હતું. જ્યાં સુધી શેરશાહ સૂરી હતો ત્યાં સુધી એ કામ એટલું સરળ નહોતું. અને એનો મકબરો ક્યાં આવેલો છે? તો કે સાસારામ બિહારમાં આવેલો છે. આની પાછળની પણ બહુ એક કહાની છે કે શેરશાહ સૂરીના જે પપ્પા હતા એ બિહારની અંદર કાર્યરત હતા વગેરે, બરાબર. અને એટલે ત્યાં તે સાસારામની અંદર જ પોતે કાર્યરત હતા. અને એના ઉપરથી અત્યારે ટૂંકમાં તમે એટલું યાદ રાખી લો કે એનો મકબરો પણ ક્યાં? સાસારામ બિહારમાં.